નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. લોકસભામાં સંસદ સત્રના સમાપન નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સંબોધન, કહ્યું દેશે છેલ્લા પાંચ વર્ષમાં ઘણા પરિવર્તનો જોયા છે. કોમન સિવિલ કોડને લઈને ગૃહમંત્રી અમિત શાહે આપ્યું મોટું નિવેદન, કહ્યું કોઈની નાગરિકતા નહીં છીનવાય, લોકસભા ચૂંટણી પહેલા લાગુ થશે સીએએ. અમરેલીમાં નગરપાલિકાના સાત પોઈન્ટ એકાવન કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત, કૌશિક વેકરિયા અને દિલીપ સંઘાણીના હસ્તે કાર્યોનો શુભારંભ કરાયો. ગાંધીનગરના રૂપાલમાં શ્રી વરદાયની માતાજી મંદિરમાં પાટોત્સવ ઉજવાશે. બારથી ચૌદ ફેબ્રુઆરી દરમિયાન શતચંડી મહાયજ્ઞ યોજાશે. મોરબીના ટંકારા ખાતે દયાનંદ સરસ્વતીની બસોમી જન્મજયંતિની ઉજવણી, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ શોભાયાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકસભામાં બજેટ સત્રના સમાપન દરમિયાન સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું કે ઘણા એવા કાર્યો જેની પેઢીઓથી રાહ જોવામાં આવી રહી હતી તે સત્તરમી લોકસભા દરમિયાન પૂર્ણ કરવામાં આવી છે.
इस कार्यकाल में बहुत ही रिफॉर्म्स हुए हैं और गेम चेंजर है। इक्कीसवीं सदी के भारत की मजबूत नींव उन सारी बातों में नजर आती है। एक बड़े बदलाव की तरफ तेज गति से देश आगे बढ़ा है और इसमें भी सदन के सभी साथियों ने बहुत ही उत्तम मार्गदर्शन किया है, अपनी हिस्सेदारी जताई है और देश, हम संतोष से कह सकते हैं कि हमारी अनेक पीढ़ियां जिन बातों का इंतजार करती थी, ऐसी बहुत से काम इस सत्रहवीं लोकसभा के माध्यम से पूरे हुए। पीढ़ियों का इंतजार खत्म हुआ।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકસભામાં જણાવ્યું કે દેશે છેલ્લા પાંચ વર્ષમાં ઘણા પરિવર્તનો જોયા છે. તેમણે કહ્યું કે દેશે છેલ્લા પાંચ વર્ષમાં સુધારો, પરિવર્તન અને પ્રદર્શનની યાત્રા નિહાળી છે.
ये पांच वर्ष देश में रिफॉर्म, परफॉर्म एंड ट्रांसफॉर्म, ये बहुत रेयर होता है कि रिफॉर्म भी हो, परफॉर्म भी हो और हम ट्रांसफॉर्म होता अपनी आंखों के सामने देख पाते हो, एक नया विश्वास भरता हो, ये अपने आप में सत्रहवीं लोकसभा से आज देश अनुभव कर रहा है। और मुझे पक्का विश्वास है कि देश सत्रहवीं लोकसभा को जरूर आशीर्वाद देता रहेगा।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે સત્તરમી લોકસભામાં સત્તાણું ટકા ઉત્પાદકતા જોવા મળી, જ્યારે આવનારા અઢારમી લોકસભામાં સો ટકા પરિણામો જોવા મળશે.
सत्रहवीं लोकसभा की प्रोडक्टिविटी करीब करीब सत्तानवे परसेंट रही है। सत्तानवे परसेंट प्रोडक्टिविटी अपने आप में प्रसन्नता का विषय है, लेकिन मुझे विश्वास है कि आज जब सत्रहवीं लोकसभा की हम समाप्ति की तरफ बढ़ रहे हैं, तब एक संकल्प लेकर के अठारहवीं लोकसभा प्रारंभ होगी कि हम हमेशा शत प्रतिशत से ज़्यादा प्रोडक्टिव वाली हमारी कार्यवाही रहेगी।
લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી સક્રિય થઈ ગઈ છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે એક મોટી જાહેરાત કરી છે. એક સમિટમાં ગૃહમંત્રીએ કહ્યું કે નાગરિકતા સંશોધન કાયદો એટલે કે સી ડબલ એ ચૂંટણી પહેલાં દેશભરમાં લાગુ કરવામાં આવશે. હું સ્પષ્ટ કરવા માંગુ છું કે સી ડબલ એ કોઈની નાગરિકતા નહીં છીનવે. વિપક્ષ પર આરોપ લાગતા કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું કે નાગરિકતા સંશોધન કાયદાનો ઉદ્દેશ માત્ર પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના લઘુમતીઓને જ નાગરિકતા આપવાનો છે, જેઓ ધાર્મિક અત્યાચારનો સામનો કરી રહ્યા છે. આપણા મુસ્લિમ ભાઈઓને સી ડબલ એને લઈને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે અને ઉશ્કેરવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે વિકાસ ભારત વિકાસ ગુજરાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓને વર્ચ્યુઅલી રીતે સંબોધિત કર્યા હતા. તેમણે કહ્યું કે સરકારની સૌથી મોટી ઉપલબ્ધિ પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવાની છે.
पिछले दस साल में देश में जो सबसे बड़ा काम मैं मानूंगा, जिसके लिए आपको भी संतोष होगा, वो काम हुआ है। दस साल में पच्चीस करोड़ लोग गरीबी से बाहर निकले हैं। सरकार इन पच्चीस करोड़ लोगों के साथ हर कदम पर खड़ी रही और इन पच्चीस करोड़ साथियों ने सरकार की योजनाओं का लाभ उठाया, सही तरीके से पैसों का उपयोग किया, योजना के लिए अपने जीवन को बराबर ढाला और पच्चीस करोड़ लोग गरीबी को परास्त करने में सफल हो गए।
આજે ગુજરાતમાં વડાપ્રધાન મોદીએ આવાસ યોજનાનું લોકાર્પણ કર્યું. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં રાજ્યકક્ષાનો પ્રધાનમંત્રી આવાસ યોજનાનો આવાસ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી લાભાર્થીઓને સંબોધન કર્યું. જિલ્લામાં કુલ ત્રણ હજાર નવસો આડત્રીસ આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું. રાજ્યમાં બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસો બનાવ્યા. તો ડીસા એરપોર્ટ ખાતે યોજાનારા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
किसी भी गरीब के लिए उसका अपना घर उसके उज्जवल भविष्य की गारंटी होता है। लेकिन समय के साथ परिवार बढ़ रहे हैं, इसलिए नए घरों की जरूरत भी बढ़ती जा रही है। हमारी सरकार का प्रयास है कि हर किसी के पास पक्की छत हो, अपना खुद का घर हो, अपने सपनों के लिए एक उत्तम आशियाना हो। इसी सोच के साथ आज गुजरात के सवा लाख से अधिक, कोई कल्पना कर सकता है? पूरे देश में भी कभी इतने आंकड़े का काम नहीं हुआ होगा। આજે સવા લાખ ઘરો, એના કરતા વધારે એ ઘરોમાં જાણે દિવાળી આવી દિવાળી. અયોધ્યામાં પ્રભુ રામને ઘર મળ્યું અને ગામે ગામ તમને વધારે ઘર મળ્યું. आज जिन परिवारों को उनका नया घर मिला है, उन सब परिवारजनों को मेरी तरफ से बहुत बहुत बधाई।
શનિવારે ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસામાં વડાપ્રધાન મોદીએ આવાસ યોજનાનું લોકાર્પણ કર્યું. શનિવારના રોજ લાખો લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલી સંબોધન કરીને પીએમ મોદીએ આવાસ સોંપ્યા હતા. શનિવારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં રાજ્યકક્ષાનો પ્રધાનમંત્રી આવાસ યોજનાના આવાસ લોકાર્પણો અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાભાર્થીઓને સંબોધન કર્યું હતું. પીએમ આવાસ યોજનાના લાભાર્થી આશાબેન ભરથરી સાથે પણ પીએમ મોદીએ વર્ચ્યુઅલી વાતચીત કરી હતી.
મોદી સાહેબ સાથે વાત થઈ છે, અમને ખૂબ ખૂબ આભાર માન આભાર થઈએ અમે. મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર છે. અમને ખૂબ ખૂબ આનંદ થયું છે સાહેબ.
એવા પણ અમારા જેવા ગરીબ લોકો હોય એમને છે આગે ઘર, એમને પણ ઘર મળી જગે. જેવું રામને ઘર જેવું રામને ઘર મળ્યું છે એવી રીતે અમને પણ ઘર મળ્યું છે. મોદી સાહેબને અમે દિલથી માનીએ છીએ. ખૂબ ખૂબ આભાર છે. માતાજી એમને શક્તિ આપે ને મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર.
कि हमने किसी अच्छे कर्मों का आज हमें फल मिला है। श्री शक्ति सेवा केंद्र के माध्यम से जो ये दो सौ आवास आवास गरीबों के लिए हमने तैयार किए, आज उनका लोकार्पण है। और हमारे लिए सबसे बड़ी खुशी की बात है कि हमारे आदरणीय प्रधानमंत्री जो हर एक गरीब तक पहुंचने का हर मिनट प्रयत्न कर रहे हैं, आज उन्होंने इन लाभार्थियों के साथ में बात की और ये घर आज उन्हें लोकार्पण करने जा रहे हैं। और मुझे लगता है कि अंबाजी क्षेत्र में भिक्षा नहीं शिक्षा का भी एक बहुत बड़ा अभियान जो हम लेके चल रहे हैं श्री शक्ति सेवा केंद्र के माध्यम से, यहाँ एक भी बच्चा अशिक्षित नहीं रहेगा आने वाले समय में। और तो हम बड़ा प्रधान के लिए इतना ही कह सकते हैं कि न भूतो न भविष्यते, ऐसे व्यक्तित्व को हम नमन करते।
અમરેલીમાં નગરપાલિકાના સાત પોઈન્ટ એકાવન કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત અમરેલી શહેરના અલગ અલગ વિસ્તારમાં આરસીસી રોડ સહિતના વિકાસ કાર્યોનો નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના હસ્તે શહેરના હનુમાનપરા વિસ્તારની રણુજાધામ સોસાયટી ખાતે શુભારંભ થયો હતો. આ યોજના અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં cement concrete road with tommix wearing coat road અને સાઇડ પેવિંગ બ્લોક નાખવામાં આવશે. અમરેલી નગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત એકલવ્ય રમતોત્સવ બે પોઈન્ટ ઓનો શુભારંભ કરવામાં આવ્યો છે. નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના અધ્યક્ષસ્થાને શુભારંભ કરવામાં આવ્યો હતો. મહાનુભાવોની ઉપસ્થિતિમાં અમરેલી વિદ્યાસભા ડીએલએસએસના પ્રાંગણમાં મશાલ પ્રજ્વલિત કરી આ રમતોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. મોરબી જિલ્લાના ટંકારા ખાતે મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મજયંતિની ઉજવણીના પ્રસંગે જ્ઞાન જ્યોતિ પર્વની સમિતિમાં ત્રણ દિવસીય ઉજવણીનો આ પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં ઉજવણીની શરૂઆતમાં ટંકારામાં મહર્ષિ દયાનંદ સરસ્વતીજીના જન્મસ્થળથી ભવ્ય શોભાયાત્રા કરી હતી. ટંકારા ખાતે આવેલ મહર્ષિ દયાનંદ સરસ્વતીજીના જન્મસ્થળ ખાતેથી રાજકોટ રોડ પર આવેલ કરસનદાસજીના આંગણા સુધી ભવ્યતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિકોએ યજ્ઞ જ્યોત તથા સત્યાર્થ પ્રકાશ ગ્રંથ સાથે વાજતે ગાજતે કરસનદાસજીના આંગણા સુધી પ્રયાણ કર્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ શોભાયાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. રાજ્યપાલે સૌ અનુયાયીઓને શુભકામના પાઠવી હતી.
તો રૂપાલમાં શ્રી વરદાયની માતાજી મંદિરમાં દેવી દેવતાઓનો પાટોત્સવ ઉજવાશે, જે અન્વયે બારથી ચૌદ ફેબ્રુઆરી દરમિયાન રૂપાલ મંદિર ખાતે શતચંડી મહાયજ્ઞ યોજાશે. રૂપાલમાં ત્રણ નવા મંદિર બનાવાયા છે, જેમાં ખોડિયાર માતાજી, ગણપતિ દાદા અને હનુમાન દાદા મંદિરનું નિર્માણ કરાયું છે. ત્યારે રૂપાલ વરદાયની માતા મંદિરને બાર વર્ષ પૂર્ણ થતાં પાટોત્સવની ઉજવણી કરવામાં આવશે. આ સાથે જ બાર ફેબ્રુઆરીએ મહાયજ્ઞ આખો દિવસ યોજાશે અને તેર ફેબ્રુઆરીએ શોભાયાત્રા નીકળશે. તો ચૌદ ફેબ્રુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાશે, ત્યારબાદ રાત્રે ગરબાનું આયોજન કરવામાં આવશે.
ત્રણ ખોડિયાર માતા, ગણપતિ દાદા અને હનુમાન દાદાનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે. બાર તારીખે ચાલુ થશે એટલે ચૌદ તારીખે પૂર્ણાહુતિ થશે. અને બીજું વસંત પંચમી, ચૌદ તારીખે વસંત પંચમી છે. તેઓ વરદાયની માતાનો અમારો પાટોત્સવ બાર મહિના થઈ ગયા, પહેલો વરદાયની માતાનો પાટોત્સવ છે, એટલે અમારો આ કાર્યક્રમ છે.
નર્સિંગ એક એવો વ્યવસાય કે જે દરેક દર્દીઓની સંભાળ માટે ખડેપગે હોય છે. દરેક હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ અગત્યનો હોય છે. ત્યારે અમદાવાદમાં આવેલ શુભમ, શાંતમ અને સોહમ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટના ચારસો જેટલા વિદ્યાર્થીઓનો ઓથ ટેકિંગ સમારોહ યોજાયો હતો. આ ઇન્સ્ટિટ્યૂટમાંથી મોટાભાગના વિદ્યાર્થીઓ સિવિલ હોસ્પિટલમાં પ્રેક્ટિકલ માટે સિવિલ હોસ્પિટલમાં જાય છે. આ શપથ સમારોહમાં અમદાવાદના મેયર પ્રતિભા જૈન, ધારાસભ્ય દર્શના વાઘેલા, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
આ ગરીબ વિસ્તાર છે ને આ ગરીબ વિસ્તારમાં ઘણી બધી એવી દીકરીઓ છે કે જે ગરીબ ઘરની દીકરીઓ છે, એમના ત્યાં ટ્રેનિંગ લે છે અને એનું જીવન ઉજ્જવળ બને છે. મને ખબર છે કે ઘણી વખતે હું પ્રહલાદભાઈને ફોન કરીને કોઈ ગરીબ દીકરીઓ માટે ફી માફ માટે પણ ફોન કરતી હોય તો પ્રહલાદભાઈ એ દીકરીઓની ફી માફ કરે છે અને એ દીકરીઓને ભણાવે છે. મને ખબર છે કે બાબા સાહેબ આંબેડકરનું એક સૂત્ર હતું કે શિક્ષણ લો, તો આ સૂત્રને જો સાર્થક કરતા હોય તો પ્રહલાદભાઈ અને દેવીબેન કરી રહ્યા છે કે અહીંયા દલિત સમાજ અને બસ બક્ષી પંચ સમાજની વસ્તી ખૂબ છે અને એ વસ્તીના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને ભણાવી ને એની જિંદગીનું ઉજ્જવળ બનાવે છે.
એ સોહમ, શાંતમ અને શુભમ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ ફ્લોરેન્સ નાઇટિંગલના ઓથ લઈ અને વિધિવત નર્સિંગ પ્રોફેશનમાં પ્રવેશ મેળવી રહ્યા છે. આ એક ખૂબ જ નોબલ વ્યવસાય છે અને આ જે સંસ્થાઓ છે તેમાં ખૂબ જ સારી રીતે નર્સિંગના વિદ્યાર્થીઓને ટ્રેન કરવામાં આવે છે અને તે લોકો તેમની ટ્રેનિંગ સિવિલ હોસ્પિટલમાં લઈ રહ્યા છે.
વિશ્વની પ્રથમ અને પ્રાચીન ભાષા એવી સંસ્કૃત ભાષા આજે લુપ્ત થતી જણાય છે. સંસ્કૃત સાહિત્યને લોકો સુધી પહોંચાડવાનું કામ ઘણા વિદ્વાનો દ્વારા કરવામાં આવતું હોય છે. ત્યારે એવા જ એક સંસ્કૃત વિદ્વાન ચેતનભાઈ ભોજક સાથે પ્રવેગ ટીવીની ટીમ દ્વારા ખાસ મુલાકાત અને વાતચીત કરવામાં આવી હતી.
પ્રાચીન અને પ્રથમ ભાષા જે છે સંસ્કૃત ભાષા, એ આજે ક્યાંક ને ક્યાંક તેનું વર્ચસ્વ જે છે એ ક્યાંક ને ક્યાંક લુપ્ત થતું હોય તેવું દેખાઈ રહ્યું છે કે જે સ્ટેશનરીમાં, જે લાઇબ્રેરીમાં જે સંસ્કૃત ભાષાના જે સાહિત્ય છે એ ક્યાંક ને ક્યાંક લુપ્ત થતા હોય અને એ જે લખાણ જે હતું એ પણ ક્યાંક ને ક્યાંક લુપ્ત થતું હોય એવું આપણને નજર પડી રહ્યું છે. ત્યારે આપણી સાથે અમદાવાદના એક સંસ્કૃત નિષ્ણાંત ચેતનભાઈ ભોજક જે છે એ વર્ષોથી વેદ ઉપનિષદને પોતાએ બનાવેલા પેપર ઉપર અને પોતે બનાવેલી ઇંકથી કંડારે છે અને તેને પોતાની પાસે રાખે છે, સાચવે છે અને લોકો સુધી લઈ જવાનો પ્રયત્ન કરે છે. ત્યારે આપણે સીધા ચેતનભાઈ સાથે વાત કરીશું. ચેતનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે પ્રવેગ ટીવીની અંદર. આપ જે એક સંસ્કૃત નિષ્ણાંત છો અને આજે તમે જે સંસ્કૃતિના સંવર્ધન માટે કાર્ય કરી રહ્યા છો, એ વિચાર તમે એક અલગ વિચાર છે, એ વિચાર તમને ક્યાંથી આવ્યો હતો?
અમે લોકો ધર્મ અને સંસ્કૃતિ બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. એની અંદર સૌથી પહેલું તો આપણા જે ભારતીય જેટલા શાસ્ત્રો હતા, વેદ છે, ઉપનિષદ છે, રામાયણ છે, મહાભારત છે, કવિ કાલિદાસના ગ્રંથો છે વગેરે જે નષ્ટ થવાના આરા ઉપર પડેલા છે, તો એ વસ્તુને અમે લોકો અત્યારે રીરાઇટિંગ કરી રહ્યા છીએ. હવે બીજા ઘણા જૈન ગ્રંથો પણ છે, એને પણ કરીએ છીએ. તો એ બધાને અમારો સ્પેશિયલ બનાવેલો પેપર જે છે એ પેપર ઉપર અમે લોકો એના ટ્રાન્સફર કરી રહ્યા છીએ. અમારા પેપરનું જે આયુષ્ય છે એ પેપર એક હજાર વર્ષ સુધી એને કશું જ થતું નથી. અને એની અંદર અને અમે લોકોએ ઔષધિ નાખીને પેપર બનાવેલો છે, એનું લેબોરેટરી ટેસ્ટિંગ પણ કરાયેલું છે. લેબોરેટરી એમ કહે છે કે આ પેપરને કશું જ નહીં થાય, એ એટલા માટે આપણે એ પેપરનો ઉપયોગ કરી રહ્યા છીએ. એ પેપર અને એની ઉપર જે લખવાની ઇંક છે એ પણ અમે ઘરે બનાવેલી છે. એની અંદર બધી ઔષધિ નાખીને બનાવ્યું છે, તો જે ઇંક છે એનું પણ આયુષ્ય લોંગ લાઈફ છે, એને પણ એક હજાર વર્ષ સુધી કશું જ નથી થતું. આ પ્રક્રિયામાં આમ તો સમય ઘણો માંગી લે છે અને ઘણી મહેનતનું કામ છે, તો મારા એકલાથી કશું થવાનું નથી. ઘણા લોકો આની અંદર અમારા સાથે જોડાય છે અને અમે લોકો એમ અમને સપોર્ટ પણ કરે છે. અને અમે લોકો ઘણા લોકોને જો આ કામ કરવું હોય, લખવાનું કામ શીખવું હોય, તો અમે લોકો શીખવાડીએ પણ છીએ અને એમને આગળ વધારીએ છીએ.
એક પ્રશ્ન એ છે ચેતનભાઈ કે આજે મોડર્ન યુગ જે છે કે જેમાં લેપટોપ છે, ટેકનોલોજી છે, પણ એ બધાને દૂર કરીને તમે એ લખવાનું કામ જે છે એ લખવું છે તમારે અને લખાવવું છે, તો આ વિચાર તમને ક્યારે આવ્યો હતો?
અમે લોકોએ ઘણા બધા વિચારો કર્યા પછી અમને એમ થયું કે આપણો ભારતીય સાહિત્ય અને સાંસ્કૃતિક ધર્મ ધાર્મિક વારસો જો આગળ વધારવો હોય તો એને કોઈ આધુનિક સીડી, ડીવીડી, પેનડ્રાઈવ કે હાર્ડ ડિસ્ક એને નહીં બચાવી શકે, તો આવનારી પેઢીને આપણો આ વારસો કોણ આપશે? તો એના માટે અમે લોકોએ વિચાર કર્યો કે આપણા જે શાસ્ત્રો અને ગ્રંથો જે જૂની પદ્ધતિ હતી એ પદ્ધતિ ઉપર સંશોધન સંપાદન કરીને અને એને પાછું અમલમાં લાવવાનો પ્રયત્ન કર્યો અને એ જ પદ્ધતિથી અમે લોકો આગળ વધી રહ્યા.
રીતે અસ્તોમાં સદગમયની તે જ માંગણી કરવાવાળા આપણી ભારતીય સંસ્કૃતિનું સંવર્ધન થાય તે માટે આપણે સૌ જોડાઈએ અને ચેતનભાઈની પણ આ જ અપીલ છે. કેમેરા પર્સન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, Praveg TV, અમદાવાદ.
સંસદના બજેટ સત્રના છેલ્લા દિવસે શનિવારે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ પર ચર્ચા હાથ ધરાઈ હતી. આ ઠરાવને આગળ વધારતા ભાજપના સાંસદ સત્યપાલ સિંહે કહ્યું કે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ માટે આ માટે હું સ્પીકર અને મારી પાર્ટીના નેતૃત્વનો આભાર માનું છું.
भगवान राम अयोध्या में राम मंदिर का निर्माण और वहां पर बाईस जनवरी दो हज़ार चौबीस को रामलला की जो प्राण प्रतिष्ठा हुई और उसके बारे में आज इस महान भारत के महान सदन में, आजाद भारत के इस महान सदन में, जो सदन हम सब लोग सांसदों को गौरवान्वित करता है, उस सदन में भगवान राम के बारे में बोलना, उनके मंदिर के बारे में अपना प्रस्ताव रखना मेरा बहुत बड़ा आज अहोभाग्य है। और उसके लिए मैं आदरणीय अध्यक्ष जी आपका और अपनी पार्टी के वरिष्ठ नेतृत्व का मैं बहुत बहुत आभार व्यक्त करता हूं। हम जिस कालखंड में जिसके हम आज साक्षी हैं, इस कालखंड में भगवान राम का मंदिर बनने देखना, उसकी प्राण प्रतिष्ठा होते देखना, वहां जाकर के दर्शन लेना, ये अपने आप में एक बहुत बड़ा ऐतिहासिक बात है। आजाद भारत के इस कालखंड में जिस प्रकार से भगवान राम का मंदिर बना, क्योंकि भगवान राम जैसे कुछ लोग सोचते हैं वो कोई सांप्रदायिक विषय नहीं है। श्री राम केवल हिंदुओं के नहीं, वो सबके हैं।
લોકસભામાં રામ મંદિર પર ચર્ચા દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે ભારતે બાવીસ જાન્યુઆરીએ વિશ્વગુરુ બનવાની યાત્રા શરૂ કરી.
मान्यवर, बाईस जनवरी का दिन करोड़ों भक्तों के आशा, आकांक्षा और सिद्धि का दिन है। उनकी आज आशा आकांक्षाएं सिद्ध हुई है। मान्यवर, बाईस जनवरी का दिन भारत की, समग्र भारत की, मैं चाहूंगा कि समग्र भारत पर पूरा सदन गौर करे, बाईस जनवरी का दिन समग्र भारत की आध्यात्मिक चेतना के पुनर्जागरण का दिन आज इतिहास में बन चुका है। मान्यवर, बाईस जनवरी का दिन महान भारत की यात्रा की शुरुआत का दिन है। बाईस जनवरी के दिन मां भारती को विश्व गुरु के मार्ग पर ले जाने को प्रशस्त करने वाला दिन मान्यवर।
કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર શનિવારે જ્યારે સંસદ પહોંચ્યા ત્યારે તેમનો અલગ જ અંદાજ જોવા મળ્યો હતો. અનુરાગ ઠાકુર ભગવા રંગની હુડી પહેરીને સંસદ પહોંચ્યા હતા. તેમની હુડી પર નમો હેટ્રિક લખેલું હતું. આ હુડી લોકોમાં ચર્ચાનો વિષય બની છે.
तीसरी बार मोदी सरकार, अब की बार चार सौ पार। देश का वातावरण मोदीमय हुआ है, राममय हुआ है। और मैं ये कहना चाहता हूँ, जिस तरह से गरीबों का कल्याण, देश का विकास पिछले दस वर्षों में हुआ, देश की जनता ने मन बनाया है। तीसरी बार मोदी सरकार लाएंगे, चार सौ पार करके दिखाएंगे, मोदी जी हैट्रिक लगाएंगे।
और ये टी शर्ट पहनकर ये संदेश आप लोग दे रहे हैं।
આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.